દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ, મંગળવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ પંદરસો અડત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્યોતેર, ઊંચો ભાવ પાંચસો છવ્વીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો ચાળીસ. જુવાર સફેદ નીચો ભાવ આઠસો ચાળીસ, ઊંચો ભાવ નવસો એકાવન. જુવાર લાલ નીચો ભાવ આઠસો દસ, ઊંચો ભાવ નવસો પંદર. જુવાર પીળી નીચો ભાવ ચારસો પચીસ, ઊંચો ભાવ ચારસો સાઠ. બાજરી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ ચારસો પચાસ. તુવેર નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ ચોવીસો અઢાર. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પંચ્યાસી, ઊંચો ભાવ બારસો નવ્વાણું. ચણા સફેદ નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ એકવીસો પચાસ. અડદ નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ ઓગણીસો ત્રેપન. મગ નીચો ભાવ ચૌદસો ચાર, ઊંચો ભાવ સત્તરસો પાંચ. ચોળી નીચો ભાવ એકવીસો સાઠ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ત્રીસ. વટાણા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ ચૌદસો પંચાવન. સિંગદાણા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ સત્તરસો એક. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો ચોવીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો નેવું. તલી નીચો ભાવ ત્રેવીસો સિત્તેર, ઊંચો ભાવ છવ્વીસો ચાળીસ. સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાર, ઊંચો ભાવ સાતસો વીસ. એરંડા નીચો ભાવ એક હજાર સાઠ, ઊંચો ભાવ અગિયારસો સત્તર. અજમો નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ પચીસો પચીસ. સુવા નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સોળસો એકત્રીસ. સોયાબીન નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો પચીસ. સિંગફાડા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો પચીસ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. લસણ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસ. ધાણા નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ ચૌદસો પચાસ. ધાણી નીચો ભાવ બારસો ત્રીસ, ઊંચો ભાવ પંદરસો પચાસ. વરિયાળી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો. જીરું નીચો ભાવ ચાર હજાર સાતસો, ઊંચો ભાવ પાંચ હજાર છસો પંદર. રાય નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો એંસી. મેથી નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ તેરસો પંચોતેર. ઇસબગુલ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ એકવીસો પચીસ.
કલોંજી નીચો ભાવ ત્રણ હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો સાઠ. રાયડો નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ એક હજાર પચાસ. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર આઠસો, ઊંચો ભાવ પાંચ હજાર છસો. ગુવારનું બી નીચો ભાવ એક હજાર બાર, ઊંચો ભાવ એક હજાર પંચાવન. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ, મંગળવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ પાંચસો છોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ પાંચસો છ્યાસી. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો અગિયાર. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ બારસો એકત્રીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ ચૌદસો એક. મગફળી નવી નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ તેરસો પચાસ. સિંગદાણા જાડા નીચો ભાવ ચૌદસો એકોતેર, ઊંચો ભાવ અઢારસો એક. સિંગ ફાડિયા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એકાવન. એરંડા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ અગિયારસો સોળ. તલતલી નીચો ભાવ અઢારસો એકાવન, ઊંચો ભાવ છવ્વીસો એક્યાસી. જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એક, ઊંચો ભાવ પાંચ હજાર છસો એકાણું. ઈસબગુલ નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ છવ્વીસો એકત્રીસ. વરિયાળી નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ તેરસો એક. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ સત્તરસો એક. ધાણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અઢારસો છોતેર. મરચાં સૂકા પટુટો નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ સત્તરસો એક. લસણ સુકુમ નીચો ભાવ એક હજાર એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાણું. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકત્રીસ, ઊંચો ભાવ છસો એકવીસ. બાજરો નીચો ભાવ ત્રણસો અગિયાર, ઊંચો ભાવ ચારસો એકાવન. જુવાર નીચો ભાવ ચારસો એકત્રીસ, ઊંચો ભાવ આઠસો એકસઠ. મકાઈ નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. મગ નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ સત્તરસો અગિયાર. ચણા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ તેરસો એક. વાલ નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ ચૌદસો એક. અડલ નીચો ભાવ ચૌદસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકસઠ. ચોળા ચોળી નીચો ભાવ ઓગણત્રીસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો છોતેર. મઠ નીચો ભાવ બારસો એકોતેર, ઊંચો ભાવ બારસો એકોતેર.
તુવેર નીચો ભાવ સત્તરસો એક, ઊંચો ભાવ ત્રેવીસો એકાવન. સોયાબીન નીચો ભાવ સાતસો એકાણું, ઊંચો ભાવ આઠસો એક્યાસી. રાયડો નીચો ભાવ સાતસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર એક. રાય નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર અગિયાર. સુવાદાણા નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ ચૌદસો એક. મેથી નીચો ભાવ છસો છોતેર, ઊંચો ભાવ અગિયારસો એક. ગોગળી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. કાંગ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ નવસો એકોતેર. સૂરજમુખી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકાવન. વટાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ નવસો એક. સફેદ ચણા નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ બે હજાર એકાવન. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.